એક્સપ્લોઝિવ મટીરિયલ આડેધડ વેચાતું હતું, જે કુવાઓની અંદર જે કાર્બોસેલના જે પણ અનાજ આવે છે, અનાજ પૂરેપૂરું એ લાભાર્થીને પહોંચવું જોઈએ. આ અભિગમ હેઠળ અમે કામ ચાલુ કરેલું.
ઘણી વખત એવું થતું હોય કે કોઈ એક પ્રામાણિક વ્યક્તિ હોય તો તેને હેરાન પણ કરવામાં ઘણી વખત ધમકીઓ મળતી હોય. તમને એવી ધમકીઓ મળે છે?
જે પણ કોઈ નાની જોબ મળી એ પણ મેં સ્વીકારી અને ત્યારબાદ હું ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની અંદર એ પણ થોડા ટાઈમ સુધી સર્વિસ કરી. અંદર જે મરી જતા હતા એ સૌથી મોટી સમસ્યા અને માનવતાની દ્રષ્ટિએ છે એ ખૂબ જ ગંભીર કહી શકાય. અહીંયા આવીને એ અમે જોયું કે આટલા મોટા પ્રમાણમાં એ ચાલી રહ્યું છે.
રાજ્યમાં ભ્રષ્ટાચારની નદીઓ વહી રહી છે અને હવે ધીમે ધીમે એ બધી વસ્તુમાંથી લોકો જાગૃત થઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે એક પ્રામાણિક અધિકારી મળવો ખૂબ મુશ્કેલ છે. અને આપણે જોતા હોઈએ છીએ કે લોકો છે નાના મોટા કામ માટે જતા હોય છે તો ઘણી વખત રિશ્વત તેમને દેવી પડતી હોય છે, કારણ કે અધિકારીઓ હોય છે અમુક એવા કે જે પોતે એવું કહેતા હોય છે કે જો તમે પૈસા આપશો તો કામ થશે. પણ આ બધાની વચ્ચે એક એવા અધિકારી સાથે આજે આપણે વાત કરવી છે કે જે આખા ગુજરાતમાં પોતાની પ્રામાણિકતા અને નૈતિકતા માટે જાણીતા થયા છે, જે પોતે જે પોતાની ફરજ છે ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે અને ખાસ કરીને એક એવા વિસ્તારમાં કામ કરવું કે જ્યાં કોઈની તાકાત નથી કે એવા વ્યક્તિઓ સામે કહેવાય છે કે આંખથી આંખ મિલાવીને કામ કરી શકે, એના જે કાળા કામ છે એને બંધ કરાવી શકે. ત્યારે આજે વાત કરવી છે સુરેન્દ્રનગરની, કારણ કે સુરેન્દ્રનગરની એક છાપ થઈ ગઈ હતી કે surendranagar એટલે ખનીજ માફિયાઓનું ઘર, પરંતુ હવે તેને એ છાપ છે તે બદલાઈ ગઈ છે, કારણ કે એક એવા અધિકારી અને નિષ્ઠાવાન અધિકારી આખું સુરેન્દ્રનગરની છબી બદલાવી નાખી છે અને આજે આપણે તેના વિશે જ વાત કરવી છે. હું વાત કરી રહી છું surendranagar ચોટીલાના પ્રાંત અધિકારી એચટી મકવાણાની ને આપણી સાથે છે આજે HT Makwana sir. BS9 TV ન્યૂઝમાં સર આપનું ખૂબ સ્વાગત છે. સર, ખાસ તો પહેલા તમે જે અત્યારે અહીં કામ કરી રહ્યા છો અને તમારી જર્ની જ્યાંથી સ્ટાર્ટ થઈ છે તેના વિશે જણાવશો.
આમ તો મારું પ્રાથમિક શિક્ષણ છે એ મારા ગામની અંદર જ થયેલું છે. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ, ત્યારબાદ 12 સાયન્સ અને ત્યારબાદ મેં ફાર્મસીનો એમ ફાર્મ સુધીનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ મને જે પણ કોઈ નાની જોબ મળી એ પણ મેં સ્વીકારી અને ત્યારબાદ હું ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની અંદર એ પણ થોડા ટાઈમ સુધી સર્વિસ કરી અને પછી 2018-19ની અંદર નાયબ કલેક્ટર તરીકે સીધી ભરતીના જ્યારે સર્વિસમાં જોઈન્ટ થયા ત્યારે મારું પ્રોબેશન તરીકે મહીસાગર જિલ્લો હતો ને મહીસાગર જિલ્લામાં જુદા જુદા મામલતદારશીપ છે, ત્યાં ખાનપુર હતી, પછી એસડીએમશીપ છે ત્યાં વીરપુર હતી, બાલાસિનોર.
ત્યારબાદ ત્યાંથી ટીડીઓસીપી પણ ત્યાં સંજેલી તાલુકાની અંદર કરી, દાહોદ જિલ્લામાં. ને પછી બદલીઓ પણ જ્યારે ત્યારે આવી છે, એમાં ડેપ્યુટી ડીડીઓ તરીકે, ખાસ જમીન સંપાદન અધિકારી તરીકે, જિલ્લા પુરવઠા અધિકારી તરીકે અને અત્યારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા તરીકે રાજ્ય સરકારની અંદર ફરજ બજાવીએ છીએ.
ખાસ સર, જ્યારે તમે પંચમહાલમાં ફરજ પર હતા ત્યારે ઘણા બધા તમે સ્ટિંગ ઓપરેશન કર્યા અને આખું ગુજરાત જાણે છે, અને તેનાથી જ પછી એચટી મકવાણા છે વધારે લોકોના માનસપટ પર અસર કરી ગયા. એના વિશે શું કહેશો? એ જર્ની કેવી ટફ હતી?
જેઓ જે જિલ્લા પુરવઠા અધિકારી તરીકે હતો તો ત્યારે અમારે એક ખાસ ચેલેન્જ એ હતી કે જે સરકાર, રાજ્ય સરકારની ને ભારત સરકારની જે જુદી જુદી યોજનાઓ છે, એ યોજનાઓની અંદર જ્યાં પણ જે છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા માટે જ્યાં પણ કોઈ થોડા ઘણા ડાયવર્ઝન કે લીકેજીસ કે જે પણ કોઈ સમસ્યા આવે તો એ સમસ્યાને સદંતર બંધ કરવી અને જે પણ અનાજ આવે છે અનાજ પૂરેપૂરું એ લાભાર્થીને પહોંચવું જોઈએ. આ અભિગમ હેઠળ અમે કામ ચાલુ કરેલું. એમાં જે પણ કાંઈ પગલાં લેવાના થતા હતા, ઘણા એફપીએસ હોલ્ડર કૂપન નહોતા આપતા, અમે ફરજિયાત કૂપન પરિપત્ર કર્યો, કૂપન ચાલુ કરાવી. તપાસણી જે ક્વોલિટી તપાસણી થવી જોઈએ એ ક્વોલિટી તપાસણી ચાલુ કરી અમે. અને એ તપાસણીમાં જે પણ કોઈ ગેરરીતિઓ સામે આવે અને જે કાયદાની અંદર જોગવાઈઓ કરી છે જુદી જુદી, એસેન્શિયલ કોમોડિટી એક્ટ હોય, પછી ટીપીડીએસ કંટ્રોલ ઓર્ડર 2015 છે, આવી જુદી જુદી જે જોગવાઈઓ છે એનું અમે પાલન કરાયું. પરવાના ઘણા સસ્પેન્ડ કર્યા, ઘણા પરવાના રદ, કાયમી ધોરણે રદ કર્યા. કાળા બજાર થતાં અટકાવવાનો જે કાયદો છે પીબીએમ, એ અંતર્ગત પણ અમે 17એક જેવા પીબીએમ પણ કર્યા, જેથી કરીને જે આખી સિસ્ટમમાં જ્યાં પણ કાંઈ પગલાં ભરવા જેવા હતા એ પગલાં ચોક્કસથી ભર્યા અને એના લીધે એ જે લાભાર્થીઓ છે લાભાર્થીઓને ન્યાય મળ્યો. અને રહી વાત ક્યાંક અમારે અમારી કચેરીની અંદર એ પણ વેશ પલટો કરીને જવાની જરૂર પડી તો અમે એ પણ કર્યું, કારણ કે જાણવું જરૂરી હતું કે રેશન કાર્ડની અંદર જે પણ કોઈ નામ એડ કરાવવાના હોય છે, ડિલીટ કરાવવાના હોય છે, નવા નામો ઉમેરવાના હોય છે, નવું રેશન કાર્ડ કઢાવવાનું હોય છે, તો ત્યાં રાજ્ય સરકારે ખૂબ સારું પગલું ભરેલું છે કે આ બધા ખર્ચાઓ જે એફિડેવિટમાં થતા હોય છે એફિડેવિટ જ બંધ કરી દીધું છે, એકરારનામું દાખલ કરેલું. છતાંય પણ ક્યાંક ને ક્યાંક કચેરીઓ જો આવી રીતે નાગરિકો જોડેથી વધારાના દસ્તાવેજો માગે તો એ ખોટું છે. અને એ અમે એ પણ ધ્યાને આવ્યું તો એ પણ આ રીતે બંધ કરાવ્યું હતું. એટલે અલ્ટિમેટલી નાગરિકોના હિતમાં કાયદાની મર્યાદામાં રહી અને જે પણ કાંઈ કામગીરી કાર્યવાહી કરવાની હોય છે એ કરીએ છીએ.
ખાસ ચોટીલા પ્રાંત અધિકારી તરીકે જ્યારે તમારી નિમણૂક થઈ, આ એક એવો વિસ્તાર હતો કે ડેન્જર ઝોન ગણીએ ને તો પણ ચાલે, એમાં આવી અસરકારકતા સાથે કામ કરવું તમારા માટે કેટલું ચેલેન્જિંગ હતું?
જો આમ તો કામ કરવાની પહેલેથી જ જ્યારથી સરકારમાં આવ્યા છીએ, રાજ્ય સરકારની અંદર, ત્યારથી કામ કરવાની જે ટેવ છે એ આ જ પ્રકારની છે કે જે ન્યાય આપવાનો છે, જેના નાગરિકોને જે ન્યાયની વાત આવે તો એ ન્યાયને કોઈ પણ રીતે ડાયલ્યુટ ન થવો જોઈએ. કોઈ ન્યાય છે કોઈનાથી પ્રભાવિત ન થવો જોઈએ. ન્યાય હંમેશા તટસ્થ હોવો જોઈએ. એને ધ્યાને રાખીને અહીંયા જ્યારે રાજ્ય સરકારે અમારું પોસ્ટિંગ કર્યું ત્યારે અમારે અહીંયા ચેલેન્જીસ એ હતા કે ખાસ કરીને ખાણ ખનીજની અંદર જે કાર્બોસેલનું જે ખનન ખૂબ મોટા પાયે થઈ રહ્યું હતું તો એને બંધ કરવું. તો એને અહીંયા આવીને એ અમે જોયું કે આટલા મોટા પ્રમાણમાં એ ચાલી રહ્યું છે. હાઈવેની હોટલો ઉપર બાયોડીઝલ પણ કે જે સરકારે ક્યારનો પ્રતિબંધ મૂકી દીધો છે બાયોડીઝલનું, કોઈ સેલિંગ કરવાનું જ નથી, રિટેલ સેલિંગ કે, તો એ પણ ધ્યાને આવ્યું. એક્સપ્લોઝિવ મટીરિયલ આડેધડ વેચાતું હતું જે કુવાઓની અંદર જે કાર્બોસેલના, તો આ બધી જે ગેરરીતિઓ છે અમારા ધ્યાને આવી. તો સ્ટેપ બાય સ્ટેપ પહેલો અમે બાયોડીઝલ ઉપર કામગીરી કરી, ઘણી બધી હોટલોની અંદર કાર્યવાહી કરી, શરતભંગના કેસો પણ કર્યા. ત્યારબાદ એક્સપ્લોઝિવ મટીરિયલ અને પછી કાર્બોસેલ. એ જે કોલસાના જે કુવાઓ ચાલતા હતા તો એની અંદર એ સ્ટેપ બાય સ્ટેપ કે સરકારી ઉપર કેટલા કૂવા ચાલી રહ્યા છે, ખાનગી વ્યક્તિઓ કેટલા ચલાવી રહ્યા છે અને જુદી જુદી રાત દિવસ રેડો પાડી અને એ પણ અમે સદંતર બંધ કરાવ્યું. આની અંદર ચેલેન્જીસ એ આવ્યા કે એક તો જ્યારે અમે રેડ પાડીએ તો ત્યારે એક ગામમાં રેડ પડે તો બીજા ગામની અંદર ક્યાંક ને ક્યાંક ચાલુ થઈ જાય. પછી મેન પાવરની પણ થોડીક ક્યાંક ને ક્યાંક ઉજાગરા થાય, રાત દિવસ ઉજાગરા થાય, સ્ટાફને પણ ક્યાંક ને ક્યાંક ઉજાગરા થાક લાગે, તો આવી બધી સમસ્યાઓ આવતી હોય. પછી જે મટીરિયલ પકડ્યું છે બધું, ચરખી છે, ચરખીઓ પકડી છે, કોલસો પકડ્યો છે, તો આ બધાને પાછું લઈ જવું મામલતદાર કચેરીએ. એટલે એ શરૂઆતની જે 25/3/25ની રેડ હતી એમાં અમારે 10 દિવસ આ કોલસોને બધું લઈ જવાની અંદર ટીમોને રોકાવવું પડ્યું હતું સતત, બરાબર છે. એટલે આ બધાએ હિન્ડ્રન્સ છે, જેને કે ચેલેન્જીસ છે, એ બધા આવતા હોય છે. પણ અમારું કમિટમેન્ટ એ જ છે, રાજ્ય સરકારનું પણ એ જ કમિટમેન્ટ છે કે આવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય એ કોઈ દિવસ નહીં ચલાવી લેવાની. અને એના બેઝ ઉપર જ એ પણ અત્યારે પ્રવૃત્તિ છે, તમે જોઈ શકો છો કે અત્યારે રોયલ્ટી પણ આપણે બંધ કરી દીધી છે અને કોલસાનું પણ ખનન છે એ સંપૂર્ણપણે બંધ કરાવવાની અંદર આપણે સફળ રહ્યા છીએ.
આ બધી જે ગેરકાયદે પ્રવૃત્તિઓ છે એમાં મજૂર છે જે પરપ્રાંતીય છે એ બધા જોડાયેલા હોય છે ને ઘણી વખત એવા કિસ્સાઓ આપણે સામે આવ્યા છે કે તેમના મોત થઈ જાય છે, તેને લઈને શું કહેશો?
જો મેન તો સમસ્યા એ જ હતી સૌથી મોટી. જો કાર્બોસેલની અંદર અહીંયા જો સમસ્યા હોય તો જે આ કોલસાનું જે લેયર રહેલું છે એ લેયર છે એ લગભગ 150 ફૂટ કે 200 ફૂટ કે 250-300 ફૂટ છે. બીજું કે અહીંયા જે એવું નથી કે ઝારખંડમાં ને ત્યાં શું છે કે ત્યાં જે હાર્ડ રોક આવેલો છે, અહીંયા સોફ્ટ રોક છે. આવી બધી જે જિયોગ્રાફિકલ જે કન્ડિશનો છે ને એ જિયોગ્રાફિકલ કન્ડિશન બહુ જુદી છે. એટલે અહીંયા જે રેબિટ હોલ છે, જેને આપણે કૂવા કહીએ છીએ, એ જે બનાવીને અંદર કોલસાનું ખનન કરે અને પછી એ લોકો હોરિઝોન્ટલ જે જતા હોય છે સુરંગો બનાવીને, તો એ બહુ જોખમી હોય છે. એની અંદર એક કે ગેસ ગળતર પણ થવાની શક્યતા રહે, ઓક્સિજન પૂરતો મળે નહીં. ને ત્રીજું કે મેં કીધું એમ સોફ્ટ રોક છે આ રહ્યો આ, એટલે ગમે ત્યારે ઘસી પડે અને એના લીધે બધા જે મજૂરો હોય એ દબાઈ જાય. તો શરૂઆતમાં હું આવ્યો ત્યારે પણ એકાદ ઘટના બની હતી અને મજૂરોવાળો જે અંદર જે મરી જતા હતા એ સૌથી મોટી સમસ્યા અને માનવતાની દ્રષ્ટિએ છે એ ખૂબ જ ગંભીર કહી શકાય અને એ બિલકુલ ના ચલાવી શકાય. એટલે મજૂરોની જે સમસ્યા છે એ ઘણી ગંભીર હતી.
આટલા વર્ષોથી જે પ્રવૃત્તિઓ ગેરકાયદે ચાલતી હતી અને તમે આવ્યા પછી એ ક્યાંક રોકાવાનો તમે રોકવાનો પ્રયત્ન કર્યો, આ બધા માટે જવાબદાર પરિબળ તમે કયું માનો છો?
તો જો અત્યાર સુધી ચાલી હોય તો એના વિશે તો હું કાંઈ ન કહી શકું, કારણ કે મને ખ્યાલ નથી કે કયા કારણોસર ચાલી છે. પણ જે દિવસે ડેટ ઓફ નોલેજ, જેને એક ટર્મિનોલોજી છે કે અમને જ્યારે રાજ્ય સરકારે મૂક્યા હોય કે જ્યાં પણ સર્વિસના ભાગરૂપે બદલી થઈને મૂક્યા હોય અને અમારા ધ્યાને આવે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, તો અમારી ડેટ ઓફ નોલેજથી જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે તે દિવસથી એ પ્રવૃત્તિ સદંતર બંધ થવી જોઈએ. બરાબર છે. હવે આગળ કયા કારણોસર ચાલી છે એ તો આગળના જ જાણે.
ખાસ આટલી મોટી કાર્યવાહી પછી ઘણી વખત એવું થતું હોય કે કોઈ એક પ્રામાણિક વ્યક્તિ હોય તો તેને હેરાન પણ કરવામાં આવે, ઘણી વખત ધમકીઓ મળતી હોય, તમને એવી ધમકીઓ મળે છે?
ના, એવી કોઈ ધમકી નથી મળતી. અને ધમકી કોઈ જે રાજ્ય સરકારે જે મૂક્યા છે, રાજ્ય અને જે કાયદાની અંદર જે ફરજ છે એ કાયદાની મર્યાદામાં રહીને જ ફરજ નિભાવીએ છીએ, એટલે એવો કોઈ સવાલ ઊભો થતો જ નથી.
રાજ્યમાં આ પ્રશ્ન મેં એટલે પૂછ્યો કે ઘણી વખત એવું થતું હોય કે કોઈ અધિકારી પ્રામાણિકતા સાથે કામ કરે છે તો કાં તો એની બદલી થઈ જાય, કાં પછી જે ગેરકાયદે પ્રવૃત્તિ કરે છે એને ધમકાવતા હોય છે અને મેન્ટલી ટોર્ચર કરતા હોય છે. એટલે Surendranagarનો જે આખું મૂળ છે એ આખું ભ્રષ્ટાચારવાળું હતું અને જે ખનીજ માફિયાઓનું કહેવાય ને કે આ ઘર હતું, તો એનામાં સફાયો કરવો એ ખૂબ અઘરો હોય, ત્યારે તમે આ કાર્યવાહી કરી તો એ તમને સંતોષકારક કેટલી હદે લાગે?
હા, અમે જે કામગીરી કરી છે અને સરકારની અંદર પણ સરકારે પણ આની નોંધ લેતા જ હોય છે અને આ કાર્યવાહીથી સરકારને પણ નોંધ લીધી છે કે નહીં, કાર્યવાહી બહુ સારી થઈ છે અને આ થવું જ જોઈએ. અને સરકારનો તો અભિગમ જ છે. કોઈ પણ સરકાર હોય, આપણી ભારત સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એના બંધારણની અંદર એની જે કાર્યશૈલી છે એની અંદર લખેલું જ છે કે લોકોને જલ્દી ન્યાય મળે, પારદર્શિતાથી વહીવટ થાય, છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારની યોજનાઓ પહોંચે, જે પણ કોઈ જૂની પ્રથાઓ છે કચેરીની અંદર એ પ્રથાઓ સદંતર બંધ થાય અને કચેરી છે એ કચેરી સંપૂર્ણપણે પારદર્શી રીતે ભ્રષ્ટાચાર મુક્ત અને લોકોના હિતમાં વહીવટ થાય એ સરકારનો હંમેશા અભિગમ છે, પોઝિટિવ જ અભિગમ છે અને એ જે લખ્યું છે એનો જ આપણે અમલીકરણ કરવાનું છે.
જે પ્રમાણે આપણે પહેલાં વાત થઈ કે તમે તમારા કચેરીથી જ જે નિયમો છે તેનું ફોલોઅપ લ્યો છો, એટલે આમ પણ તમે જ્યારથી અહીંયા ફરજમાં આવ્યા ત્યારથી ચોટીલાના લોકોને ઘણો ફાયદો થયો છે ને તેમના પ્રતિભાવો કેવા હોય છે તમારા પ્રત્યેના?
જો અહીંયા મારા જ્યારે રેવન્યુ કોર્ટ છે પણ અમારી ક્રિમિનલ પણ આ કોર્ટ છે, એટલે જ્યારે પણ અમે કેસો ચલાવતા હોઈએ છીએ ત્યારે એડવોકેટ્સ આવતા હોય, ખેડૂતો પણ આવતા હોય, અરજદારો પણ આવતા હોય છે મળવા, તો ત્યારે કહેતા હોય છે, અમને સામેથી પણ કહેતા હોય છે કે આ કામગીરીથી અમને ખૂબ સંતોષ છીએ, હમણાં દાખલા તરીકે એક આ સુરઈ જે કેમિકલ ફેક્ટરી હતી, તો એ એક મોટો ઇસ્યુ હતો ખેડૂતોને લગતો. તો એવા ઘણા બધા પ્રશ્નોનું જે ધીરે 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 એનું સોલ્યુશન આવે. નગરપાલિકામાં પણ જે ઢોરોનો એક સમસ્યાઓ હતી, સફાઈની જે સમસ્યાઓ હતી, તો આવી ઘણી બધી સમસ્યાઓ છે. તો એનું જ્યારે નિરાકરણ આવે છે ત્યારે લોકો છે એ ખૂબ જ ખુશ થતા હોય છે અને સામેથી આવીને એમનો અભિપ્રાય આપતા હોય છે, સંતોષ વ્યક્ત કરતા હોય છે અને સરકારનો પણ આભાર માનતા હોય છે અને અમારો પણ આભાર માનતા હોય છે અને એક પોઝિટિવ મેસેજ જતો હોય છે. સાથણીનો પણ અમારો પ્રશ્ન હતો જૂનો, એની પણ રાજ્ય સરકારે નોંધ લીધી છે કે એ પણ પ્રશ્ન અમારો એક એન્ડ પોઈન્ટ ઉપર છે કે એ પણ દરેકને. એટલે કહેવાનો મતલબ કે જ્યારે લોકોના જ્યારે પ્રશ્નોનું નિરાકરણ આવતું હોય છે તો ત્યારે લોકોમાં ખરેખર ખૂબ ખુશી જોવા મળતી હોય છે. એવી રીતે હંગામી બિનખેતી હોય, અમારે અહીંયા આપને ખબર છે કે અહીંયા વિન્ડ ફાર્મ છે, વિન્ડ ફાર્મ અને સોલર પાવર પ્રોજેક્ટ છે, તો એની હંગામી બિનખેતીઓ ખૂબ ખૂબ જ અરજીઓ આવતી હોય છે. પણ અમે અત્યાર સુધી કોઈ પણ અરજદારને કોણ અરજી કરનાર છે તે અમે જોતા જ નથી. ફેસલેસ ગવર્મેન્ટ એ પણ સરકારનો એક હેતુ છે. ઈ ગવર્નન્સ તો છે જ, સાથે સાથે ફેસલેસ ગવર્મેન્ટ એટલે કે અરજદાર કોણ છે એનો ફેસ જ નહીં જોવાનો અને આપણે નિર્ણય કરવાનો છે. તો એનું પણ અમે સંપૂર્ણ પાલન કરીએ છીએ અને જે ક્રાઇટેરિયા જોવાના હોય છે, ક્રાઇટેરિયામાં સંતોષાતા હોય તો સીધી જ અરજી છે અમે મંજૂર કરી દઈએ છીએ. અને જેના લીધે જે આપણો એનર્જી પ્રત્યેનો ગ્રીન એનર્જીનો જે કોન્સેપ્ટ છે અને પ્રોજેક્ટોની અંદર જે ડિલે ન થવું જોઈએ, તો એ પણ અમે એનું ચુસ્તપણે પાલન કરીએ છીએ કે કોઈ પણ પ્રોજેક્ટ, આમાં પ્રોજેક્ટની અંદર જો સમય મર્યાદા છે ને એ ખૂબ જ મહત્ત્વની હોય છે. જો પ્રોજેક્ટ છે એ 15 દિવસ, મહિનો કે આવા જો મંજૂરી ન મળે અને જો ડિલે થાય તો એના લીધે ઘણું બધું નુકસાન વેઠવું પડતું હોય છે. તો એ ન થાય એટલા માટે અમે દરરોજ અડધો કલાક છે કે કલાક જે આપવો પડતો હોય એ ફરજિયાત આપીને અરજીઓ પણ નિકાલ કરીએ. તો એમનો પણ અભિપ્રાય આવતો હોય કે હવે અમારે કોઈ કચેરીએ જવાનું નથી થતું, જે હોય કામ છે જલ્દી પતી જતા હોય છે. એવી રીતે કેસો પણ જે અમારા છે, એટલે જૂના કેસો જેટલા પણ હતા એ બધા જ અમે લઈ લઈને નોટિસો કાઢી, સાંભળી અને મોટા ભાગના નિર્ણય ઉપર લઈ લીધા છે. અને અત્યારે અમારી આ ઝુંબેશ ચાલી રહી છે કે દરેકે દરેક કેસ છે 6 મહિનાથી નીચે અમારે લાવી દેવા, બરાબર. પછી દબાણો છે, તો દબાણોની પણ ઝુંબેશ ચાલે છે. ઘણીવાર સરકારી પડતર જમીનો ઉપર જે દબાણો થઈ રહ્યા હોય છે અને દબાણ તો થાય છે થાય છે, પણ એવું પણ ધ્યાને આવે છે કે એ પ્લોટ કરીને વેચી માર્યા હોય, બરાબર છે. તો એ બહુ ગંભીર બાબત છે. સરકારી જમીન છે, બચાવવાની જવાબદારી અમારી છે અને જો એની અંદર ક્યાંક ના ક્યાંક જો ન કરી શકીએ કામગીરી તો એનો ખોટો મેસેજ જતો હોય. એટલે બધી બાબતો ધ્યાને રાખીને એ કાર્યવાહી કરતા હોઈએ છીએ.
ખાસ તમે જે આ ખનીજ માટેની એક ચોકી બનાવી છે, રાજ્યમાં ક્યાંય નથી અને ફર્સ્ટ ચોકી અહીંયા છે, એના પાછળનો ઇન્ટેન્શન શું હતો? અને ઘણી વખત તમે રેડ પડવા જતા હોય તો ખનીજ માફિયાના મળતિયા છે, ધ્યાન રાખતા હોય છે, ઘણી વખત હુમલો કરવાના પણ પ્રયાસો થતા હોય છે, એ અનુભવો તમારા કેવા છે?
તો ચોકી એટલા માટે કે અમારી ટીમ લગભગ કાયમ ડેલી તપાસ તો કરવી જ પડે, નહીં તો ગમે ત્યાં ને ગમે ત્યાં આ તો કાચું સોનું છે અને કુવાઓ બધા કોઈ હજુ કુવા પણ બુરણ્યા નથી, એટલે ચરખીને લાવી અને કોલસો કાઢી જાય. જો 5 દાડા એવા મળી જાય તો ચાલુ કરી નાખે. એટલે સતત નજર રાખવી, સતત એનું ચેકિંગ તપાસણી થાય એ ખૂબ અગત્યની છે. એટલે અમને વિચાર આવ્યો કે કાયમ અહીંયા આવીએ છીએ તો એક બેઠક વ્યવસ્થા, બેસવાની થોડીક જગ્યા હોય તો સારું રહે, અને એના બેજ ઉપર જ ત્યાં અમે એક ચોકી ઊભી કરી અને ત્યાં ખાટલો ને એવું બધું મૂક્યું અને અમારી હાલે ટીમ જાય ત્યાં તો એ ત્યાં બેસે, આજુબાજુ ઊંચી જગ્યા છે તો નજર રાખે, એટલે એટલા માટે ચોકી અમે ઊભી કરી છે.
લાસ્ટમાં તમે જે પ્રમાણે પ્રામાણિકતા સાથે કામ કરી રહ્યા છો, જે સરાહનીય છે, એના માટે તમે દરેક અધિકારી અને દરેક કચેરીઓને શું મેસેજ આપવા માંગશો?
આમ તો દરેક જ્યારે કોઈ પણ આ રાજ્યની અંદર કે જે પણ કોઈ સેવામાં આવતા હોઈએ છીએ ત્યારે દરેકનો હેતુ તો એ જ હોય છે કે આ સેવાઓની અંદર જોડાઈ, સર્વિસની અંદર જોડાઈ અને નાગરિકોના હિત માટે કામગીરી કરવી. હંમેશા દરેકનો અભિગમ આ જ હોય છે. પણ નો ડાઉટ કોઈ કેટલું પાલન કરે મને ખ્યાલ નથી, પણ દરેક અધિકારીએ આ જે રાજ્ય સરકારની જે સેવાઓ છે, ભારત સરકારની જે સેવાઓ છે, આમાં નાગરિક હિત છે પ્રથમ જ હોય છે અને હંમેશા રહેવું જોઈએ. પ્રજા હિત, નાગરિક હિત, સ્વહિતનો કોન્સેપ્ટ ના હોવો જોઈએ. બસ એટલું જ કહેવા માગું છું કે દરેક અધિકારી, દરેક કર્મચારીએ પોતાની ફરજ છે એ ખૂબ જ નિષ્ઠાપૂર્વક, પ્રામાણિકતાથી, ઈમાનદારીથી, અને રાજ્ય સરકારને પણ એક લાગે કે નહીં, અમારો આ કર્મચારી અધિકારી છે તો બહુ સારી રીતે ફરજ બજાવે છે, એનો એમને પણ ગર્વ હોવો જોઈએ. અધિકારી કર્મચારી તો એનું તો માન મોભોને મર્યાદા સરકારમાં હોય એટલે છે જ, પણ એટલાથી પૂરતું નથી, એમની પણ એટલી જવાબદારી છે કે ક્યાંક ને ક્યાંક આપણા લીધે કે આપણા એવા કૃત્યના લીધે ક્યાંક ને ક્યાંક સમાજને કે ક્યાંક ને ક્યાંક કોઈને એવું ન સાંભળવું પડે, એની તકેદારી રાખી અને સૌએ સારા કામ લોકોના હિતમાં કરવા જોઈએ.
Thank you sir joining us. જે પ્રમાણે સરે વાત કરી કે આમ તો સરકાર પ્રયત્નો કરતી હોય છે કે આપણે ભ્રષ્ટાચાર મુક્ત આખું જે માળખું છે એ બનાવીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકોની જે કહેવાય કે ક્ષતિ હોય છે અને એમની જે કહેવાય વૃત્તિ હોય છે તેને લીધે ક્યાંક કલંક લાગતો હોય છે. પરંતુ જો આખી સિસ્ટમમાં બદલાવ કરવો છે તો જ્યાંથી કડી સંકળાય છે ત્યાંથી જો બદલાવ થશે તો ક્યાંક ને ક્યાંક આપણે જે વિઝન લઈને આગળ વધી રહ્યા છે, સરકાર જે વિઝન પર કામ કરી રહી છે તેમાં બદલાવ ચોક્કસથી આવી શકે. BS9 TV news સાથે રાજેશ જોશી સાથે ભગવતી વિશાવડિયા, રાજકોટ.